करते हैं और आज इस यज्ञ आहुति के अंदर आपके उज्जवल भविष्य की कामना के साथ हम यज्ञ की शुरुआत कर रहे हैं।
અગ્નિંદુતંબુરો દધે અવ્યવાહસુમબ્રુવે
ઓમ ધર્મં ચરઃ.
ઓમ ધર્મં ચર.
ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા.
બધા બોલો, સ્વાહા બોલો.
વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા.
ઊર્ધ એકાંજનવેના તે કૃતવદયા નિષ્ઠા
ઘરે ક્યારેય પણ હોમ હોય, હવન હોય, પૂજા હોય તો કદાચ તમે આ ત્રણ પગથિયાવાળો કુંડ જોયો હશે. એ ત્રણે ત્રણ પગથિયાવાળા કુંડમાં બ્રહ્મા, વિષ્ણુ અને
Assembly and test facility, earning recognition from Honorable Prime Minister Shri Narendra Modi ji. A committed philanthropist, a leads the blooming
Acharya દેવો ભવ.
ઓમ આચાર્ય દેવો ભવ.
अभी हमने जो यहाँ प्रतिज्ञा ली, माता पिता गुरु, वो गुरु आपके धर्म के आचार्य देवो भव।
ઓમ આચાર્ય દેવો ભવ.
अभी हमने जो यहाँ प्रतिज्ञा ली, माता पिता गुरु, वो गुरु आपके धर्म के हेलो।
જય ભારત, નમસ્કાર. પીપી સવાણી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં આપ સૌનું સ્વાગત કરતા હું ખૂબ જ આનંદ અનુભવું છું. અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ એક નવા વિચાર સાથે હંમેશા આવતા હોઈએ છીએ અને આ વર્ષના અમારા દીક્ષાંત સમારોહ આપણી જે થીમ છે દોઢસો વર્ષ વંદે માતરમના થઈ રહ્યા છે, તો એને અનુલક્ષીને અમે આ દીક્ષાંત સમારોહમાં ખાસ અ, આયોજન કરી રહ્યા છીએ. યજ્ઞ તો અમે દર વર્ષે કરતા જ હોઈએ છીએ. સંસ્કાર સાથે શિક્ષણ મળે એના માટે પીપી સવાણી યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ રહી છે અને એમાં ટેકનોલોજીનો સમન્વય કરી અને આજના સમયને અનુરૂપ કઈ રીતે શિક્ષા આપી શકાય અને એક સારા નાગરિક બનાવી શકાય એ માટે અમારો પ્રયત્ન રહે છે. અને આની પ્રેરણા માટે અમારી સાથે આ વખતે ગિરીશભાઈ લુથરા અને મહેતા સાહેબ છે, જે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી અને એન્વાયરમેન્ટ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ કહેવાય. એટલે જે આવનારી નવી ઇન્ડસ્ટ્રીઝ છે એને અનુરૂપ અમારા વિદ્યાર્થીઓ કઈ રીતે કારકિર્દી બનાવી શકશે અને એ કારકિર્દીની ચેલેન્જો એ આ બે દિગ્ગજો દ્વારા એમને જ્યારે ડિગ્રી એનાયત કરવામાં આવશે સમગ્ર ટ્રસ્ટી મંડળની હાજરીમાં, તો હું આશા રાખું છું કે વિદ્યાર્થીઓને આવનારા ભવિષ્યમાં અ, જે પણ નવી તકો એન્વાયરમેન્ટ કે સેમિકન્ડક્ટર સેક્ટરમાં રહેલી છે કે સોલાર સેક્ટરમાં રહેલી છે, એનો ખૂબ ખૂબ અ, અ, એનો ફાયદો ઉઠાવી શકશે, એમને દ્વારા પ્રેરણા મેળવી શકશે અને સમગ્ર દેશ સાથે વૈશ્વિક નાગરિક બની અને સમાજ અને અ, આપણા દેશનું કલ્યાણ કરશે, એવી જ એમને હું ખૂબ જ અ, અ, અભિનંદન પાઠવું છું અને પ્રાર્થના કરું છું. ધન્યવાદ. અસ્તુ.